હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? તો એક તમે આગળનો લેક્ચર, આગળનો વિડીયો જોયો છે, તો સેમ ટુ સેમ ફરી પાછા આપણે એક વિડીયો લઈને આવ્યા છીએ, જેની અંદર આપણે વાત કરવાના છીએ ધોરણ બાર નો એક પ્રેક્ટિકલ, કે વનસ્પતિની જે આવૃત્તિ છે એ તો જોઈ, પરંતુ હવે વનસ્પતિની ઘનતા સમજવાની છે. તો એના માટે સેમ વસ્તુ, તમારી પાસે વનસ્પતિ હોવી જોઈએ. અહીંયા આપણે બે વનસ્પતિ લીધી છે. વ્હાઇટ કલર છે એ વનસ્પતિ એ છે, બ્લુ કલર છે એ વનસ્પતિ બી છે, અને સાથે સાથે આપણી પાસે છે ચતુષ્ક. હવે ચતુષ્કની સંખ્યા કેટલી છે? તો કે ચતુષ્કની સંખ્યા જો આવી રીતે આને આપણે ક્વાડ્રેટ પણ કહી શકીએ, બરાબર છે, અથવા તો ચતુષ્ક પણ કહેવાય. હવે આની જે સંખ્યા છે, ટોટલ ખાનાની સંખ્યા એ પચીસ છે, પરંતુ તમારે માત્ર ને માત્ર દસ જ ખાનાની સંખ્યાનો અભ્યાસ કરવાનો છે. પચીસ હોય, પચાસ હોય, જે કાંઈ બી હોય, આપણે દસ જ ખાનાનો અભ્યાસ કરવાનો છે. તમારી ગણતરીમાં ઈઝી રહેશે અને તમારા એક્ઝામની અંદર ઓછા સમયની અંદર તમે લખી શકશો, બરાબર છે. તો સૌ પ્રથમ તમને શું કીધું છે? તો કે ઘનતા નક્કી કરવી. હવે ઘનતા કોને કહેવાય? હવે સપોઝ કે આ આખે આખું ક્વાડ્રેટ છે, હવે વનસ્પતિ જંગલ છે, બરાબર. હવે જંગલની અંદર તમે આ ક્વાડ્રેટ મૂકો છો અને આ ક્વાડ્રેટ આ ખાનાની અંદર, આ ચતુષ્કની અંદર એક ખાનામાં કેટલી વનસ્પતિની જાતિ હાજર છે એને ગણવાની છે, અને એના ભાગ્યા શું કરવાનું થશે? તો કે અભ્યાસમાં લીધેલા કુલ ચતુષ્કની સંખ્યા. અભ્યાસમાં કેટલા ચતુષ્ક લેવાના છે? તો કે દસ ચતુષ્ક લેવાના છે. હવે ધારો કે હું આ વનસ્પતિ આની અંદર યાદચ્છિક રીતે દાખલ કરું છું, નાખું છું, બરાબર છે. તો હવે મને શું મળશે? તો કે પેલા ખાનાની અંદર જે સફેદ કલરની વનસ્પતિ જેટલી છે એને ગણવાની છે, બરાબર છે. તો શરૂઆત કરીએ. આપણી પાસે જો બધા મણકા હું નથી નાખતી, જેથી કરીને આપણને ઈઝીલી ગણવામાં સરળતા રહે. જો બધા મણકા નાખવા જઈશું ને તો ગણવામાં બહુ વાર લાગશે, બરાબર છે. તો હું મારી રીતે યાદચ્છિક રીતે નાખું છું મણકા, બરાબર છે. યાદચ્છિક રીતે નાખું છું, હું જોઈને નથી નાખતી, તમે જોઈ શકો છો, બરાબર છે. ચલો, આટલા મણકા આપણે નાખ્યા, હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું, બરાબર છે. હવે આપણે વાત છે ગણવાની, મણકાને તમારે ગણવાના છે, બરાબર છે. ચલો ચલો હવે આપણે રિઝલ્ટ જોઈએ. રિઝલ્ટ કઈ રીતે ગણવાનું છે? તમારી પાસે ટેબલ છે, બરાબર છે. આ ટેબલ તમારે ફિલ કરવાનું થશે. આ ટેબલ યાદ રાખી લેજો, એક્ઝામની અંદર આ ટેબલમાંથી જ તમને માર્ક્સ આવવાના છે. સૌપ્રથમ તમારે એક્ઝામની અંદર ઘનતાનું સૂત્ર લખવું પડે. તો ઘનતા કોને કહેવાય? તો કે બધા જ ચતુષ્કમાં જોવા મળતી વનસ્પતિની કુલ સંખ્યા. હવે ચતુષ્ક કેટલા છે? તો કે દસ છે. હવે દસ ચતુષ્કની માંથી પેલું ચતુષ્ક છે એમાં વનસ્પતિની કેટલી સંખ્યા છે એ ગણવાની, બીજા ચતુષ્કમાં કેટલી સંખ્યા એ ગણવાની થાય, બરાબર છે. છેદમાં શું કીધું છે? તો કે અભ્યાસમાં લીધેલા કુલ ચતુષ્કની સંખ્યા. કેટલા ચતુષ્ક લીધા છે? તો કે દસ ચતુષ્ક, બરાબર. હવે શરૂઆત કરીએ આપણે ટેબલ ફિલ કરવાની. વનસ્પતિની જાતિ આપણી પાસે બે છે, એ અને બી. હવે અભ્યાસ કરેલા કુલ ચતુષ્ક અને તેમાં જોવા મળતી વનસ્પતિની કુલ સંખ્યા. હવે વનસ્પતિ એ છે એ પેલા ચતુષ્કમાં કેટલી સંખ્યા છે? હવે વનસ્પતિ એ મતલબ આપણે સફેદ રંગ કીધું છે, તો કેટલી સંખ્યા છે? તો કે એક સંખ્યા છે, તો અહીંયા આપણે એક લખીશું. બીજા ચતુષ્કમાં સફેદ રંગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો અહીંયા સાત. ત્રીજા ચતુષ્કમાં નથી તો ડેશ. ચોથામાં એક, બે, ત્રણ, ત્રણ છે. પાંચમામાં નથી. છઠ્ઠામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, સાતમામાં એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ અને છેલ્લામાં એક. આવી રીતે ટોટલ સંખ્યા લખવાની છે. હવે બ્લુ કલર, બ્લુ કલર પેલા ચતુષ્કમાં એક, બે, ત્રણ, બીજામાં ત્રણ ને ચાર, ત્રીજામાં બે, ચોથામાં ત્રણ, પાંચમામાં નથી, છઠ્ઠામાં નથી, સાતમામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠમામાં નથી, નવમામાં એક ને દસમામાં નથી. હવે વનસ્પતિની કુલ સંખ્યા, મતલબ આ બધાનો સરવાળો કરવાનો, બરાબર છે? સરવાળો કઈ રીતે કરશું? તો બધાને ગણવાનું. એક પ્લસ સાત પ્લસ ત્રણ પ્લસ છ પ્લસ ચાર પ્લસ ત્રણ પ્લસ છ પ્લસ એક, કેટલો જવાબ આવ્યો? તો કે થર્ટી વન, બરાબર છે. બી બી માટે ગણીએ, ત્રણ પ્લસ ચાર પ્લસ ઓકે ત્રણ પ્લસ ચાર પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ છ અને પ્લસ વન, કેટલી સંખ્યા આવી? તો કે ઓગણીસ. હવે ડી, ઘનતા કોને કહેવાય? તો કે ઘનતા એસ ના છેદમાં ક્યુ. અહીંયા હું સૂત્ર લખી દઉં છું, એસ ના છેદમાં ક્યુ, બરાબર છે? તો એસ બરાબર કેટલા છે આપણી પાસે પેલી વનસ્પતિ માટે? તો કે એકત્રીસ, એના ભાગ્યા દસ, જવાબ શું આવ્યો? તો કે ત્રણ પોઈન્ટ એક. બીજી વનસ્પતિ માટે શું છે? તો કે ઓગણીસ, એના ભાગ્યા દસ is equal to one point nine. તો આ થઈ ગઈ ઘનતા. બહુ ઈઝી છે બેટા, રોકડા માર્ક્સ છે આ ક્વેશ્ચન પૂછાય ને તો. દસેક મિનિટમાં તમારે પ્રેક્ટિકલ પરફોર્મ થઈ જશે. બની શકે તમને આ ક્વાડ્રેટ એક્ઝામની અંદર ન આપ્યું હોય તો એ વખતે મેડમ અમારે શું કરવું? યસ, એ વખતે તમારે શું કરવાનું? તો કે ચોક તમને આપશે, ટેબલ તો હોય જ, ટેબલની અંદર ચોકથી ખાના ડ્રો કરી દેવાના, અટકરે ખાના ડ્રો કરવાના, તમે જેટલા કરી શકો, વીસ પચીસ જે કંઈ બી થાય, પરંતુ એમાંથી આપણે અભ્યાસ દસ જ ચતુષ્કનો કરવાનો છે. ક્લિયર? તો મજા આવી હોય તો ફટાફટ લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો અને આવા નવા વધુ વિડીયોઝ જોતા હોય પ્રેક્ટિકલ માટે, પ્રેક્ટિકલ એક્ઝામ માટે પણ તમારે ઘણી બધી વસ્તુ આઈએમપી ની જરૂર પડશે, કઈ રીતનું પેપર હોય છે, બધી જ વસ્તુ મેળવવા માટે Study Masterમાં બન્યા રહેજો. કોમેન્ટ કરીને જણાવજો અને સાથે સાથે લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો. મળીએ છીએ આપણે આવા જ એક પ્રેક્ટિકલની અંદર. Thank you so much, bye bye.